ઘણા લોકોને અવારનવાર હેડકી આવતી હોય છે, ત્યારે મોટાભાગના લોકો પાણીનો સહારો લેતા હોય છે. એક્સપર્ટના મતે હેડકી એક પ્રકારે અનૈચ્છિક સંકુચન છે. ક્યારેક વધારે પડતું તીખું ખવાઈ જાય તો પણ હેડકી ચાલુ થઈ જાય છે. પરંતુ અહીં સવાલ એ છે કે જો હેડકી આવતી હોય તો પાણી પીવાથી બંધ થઈ જાય કે નહીં? આમ જોઈએ તો હેડકી ઘરેલું ઉપચારથી બંધ થઈ શકે છે અને ન પણ બંધ થાય. આ સ્થિતિ કેટલી ગંભીર છે તેના પર નિર્ભર છે. આમ તો હેડકી આવે ત્યારે પાણી પીવું એ ચોક્કસ ઉપાય કહી શકાય, જેનાથી હેડકી રોકવામાં મદદ મળે છે. હેડકી આવે ત્યારે ઠંડુ પાણી પીવું જોઈએ, તેનાથી તાત્કાલિક રાહત મળે છે. ઠંડુ પાણી હેડકી ઉત્પન્ન કરનારા વિભિન્ન કારકોના ડાયાફ્રામને ઓછું કરે છે, સાથે જ ડાયાફ્રામની થનારી જલન પણ રોકવામાં મદદરૂપ થાય છે. એટલા માટે કહેવામાં આવે છે કે જ્યારે જ્યારે હેડકી આવે ત્યારે ઠંડુ પાણી પીશો તો રાહત મળશે. પરંતુ એક વાતનું ધ્યાન એ પણ રાખજો કે ઠંડુ પાણી એ કારગર ઉપાય નથી. કદાચ એવું પણ બને કે 100% હેડકી બંધ ન થાય.